રાજુભાઈ, આપણે ક્યાં જવાનું છે?
નિકોલ જવાનું, નિકોલ ગોલા ખાવા.
કઈ બાજુ નિકોલ, કઈ નક્કી કર્યું છે?
આપણે ભક્તિ સર્કલ પાસે કેસર ગોલામાં જવાનું છે.
કેસર ગોલા. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ગોલા ખાવા માટે. અભિષેકભાઈ, કેવા છે ગોલા?
અરે મસ્ત મસ્ત, આ મજા આવી ગઈ હો, ઘરની યાદ આવી ગઈ. કાચી કેરી કાલા ખટ્ટા. આય. બેંગન.
इसको लाइक करो, सब्सक्राइब करो और फैला दो पूरे हिंदुस्तान।
ઓકે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે ફરીથી આવી ગયા છે તમારા માટે એક નવો વિડીયો લઈને, અને આજનું કન્ટેન્ટ કાંઈક ઇન્ટરેસ્ટિંગ હશે, કારણ કે આજે અમારે લગભગ નવથી દસ જણાનું ફ્રેન્ડ સર્કલ અમે બધા જઈએ છીએ ગોલા ખાવા માટે. અને ઇન્ટરેસ્ટિંગ વધારે એ માટે છે કે આજે થોડાક યુનિક ફ્રેન્ડ સાથે તમને હું મળીશ અને બતાવીશ કે અમારી મોજ શું છે. અને અમે જઈએ છીએ અત્યારે ગોલા ખાવા, અને ગોલા ખાવાનું એડ્રેસ હું તમને ત્યાં જઈને આપી દઈશ અને એના ગોલા કેવા છે અને એનો પણ રિવ્યૂ આપીશ. અત્યારે અમે જઈએ છીએ ગોલા ખાવા, ક્યાં જઈએ એ તમને કહેશે રાજુભાઈ. રાજુભાઈ, આપણે ક્યાં જવાનું છે?
નિકોલ જવાનું, નિકોલ ગોલા ખાવા.
કઈ બાજુ નિકોલ, એ કઈ નક્કી કર્યું છે?
આપણે ભક્તિ સર્કલ પાસે કેસર ગોલામાં જવાનું છે.
કેસર ગોલામાં.
હા, બહુ બહુ સરસ છે.
નાના રિવ્યૂ કેવા છે આમ ગોલાના?
પછી જાવી પછી ખબર પડે. અત્યારે જ બીજા પાસેથી સાંભળ્યું છે કે સારા મળે છે.
એવું છે?
હવે જઈને ખાઈ પછી ખબર પડે કેવા છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઓ ભાનુદાસ.
ઓર હા, આ અમારો એક બીજો નવો ફ્રેન્ડ છે. આ ભાઈ કોઈ દી વિડીયોમાં આવ્યો નથી.
हाँ भाई,
કેસા હે?
हाँ भाई, अरे मजे में हो यार।
મજે में?
हाँ हाँ, मजे में।
तो अब अभी अपन कहाँ जाएंगे?
अभी जा रहे हैं गोला खाने, मुझे पता नहीं कहाँ जाना है, लेकिन भाई लेके जा रहा है तो मैं नहीं लेके मतलब, अरे वो तो मैं दे दूंगा, लेकिन जाने का जो रास्ता है वो तो तुम दिखाओगे ना यार।
अरे मैं नहीं लेके जा रहा हूँ, पैसा तो तू ही देगा। हाँ, वो तो वो तो मैं ही देखूंगा।
हाँ तो कोई बात नहीं, जाएंगे।
ठीक है, लेकिन हम अभी हम અમે અત્યારે જઈએ છીએ. આ હિન્દી વાળો છે તો થોડુંક તમને સમજાય ન સમજાય તો સોરી અત્યારથી.
नहीं नहीं, हाँ कोई बात नहीं, कुछ अगर गलती से मतलब हिंदी, अरे નથી क्या समझे थे, समझे छे।
આને એને કઈ સમજાતું નથી, બરોબર? हाँ तो अभी अपन जा रहे हैं, तो तू दूसरा कुछ कहना चाहता है?
हाँ गोला खाने जा रहे हैं। हाँ ये मेरा फ्रेंड है, दोस्त, इसको लाइक करो, सब्सक्राइब करो और फैला दो पूरे हिंदुस्तान में इसका वीडियो।
ઓકે ઓકે, તો ચાલો અત્યારે આપણે જઈએ છીએ. પહેલા વિડીયોમાં આગળ બન્યા રહેજો અને હું તમને બતાવીશ કે અમદાવાદ અત્યારે અમે જઈએ છીએ. થોડું ઘણું વચ્ચે અમદાવાદ આવશે તો અમદાવાદ બતાવી દઈશ. અને અત્યારે અમે જઈએ છીએ પેલા ગોલા ખાવા, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કેસર ગોલામાં. મેં તમને આગળ કીધું હતું એ રીતે આ છે કેસર ગોલા. અહીંનું એડ્રેસ છે, તમે પેલા અહીંયા ઠક્કરનગર આવો ને એટલે ઠક્કરનગરમાં પુલ છે, પુલની હેઠા તમે ઉતરો ને એટલે એક્ઝેક્ટ નીચે ડાબી સાઈડ આવશે કેસર ગોલા, બરોબર? અને અહીં ખૂબ જ સારા એવા ગોલા બનાવે છે, તો તમે પણ જરૂરથી એકવાર મુલાકાત લેજો. હજી અમે ગોલો ખાધો નથી, પણ અહીંયા બધાના રિવ્યૂ કર્યા છે તો કોઈ એમ નથી કીધું કે ગોલો ખરાબ છે, બરોબર? તો બની શકે તો તમે પણ અહીંયા જરૂર ને જરૂર આવજો. તો અત્યારે પહેલાં આપણે ગોલા ખાઈએ છીએ, પછી હું તમને કહું છું. અને અત્યારે અમે લગભગ પંદરથી વીસ જણા અહીંયા ગોલા ખાવા માટે આવીએ છીએ અને પછી જોઈએ છે આગળ ને આગળ બીજે ક્યાંય જાય તો એ પણ વીડિયો બનાવીશ, તો એ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણો ગોલો. ભાઈ, ગોલો બતાવો.
તો લઈ લે.
और ये हमारा वो फ्रेंड है आजा भाई, आ, इसने अभी गोला खाया नहीं है लेकिन सबका देख रहा है।
<laughs> नहीं, अभी तो खाऊंगा मैं, अभी अभी खा लूंगा, कोई बात नहीं।
ये क्या खा लेगा?
हाँ, दिखाई तो अच्छा दे रहा है।
हाँ, तो अभी अभी इसको हम खिलाएंगे और देखेंगे इसको कैसा लगता है। ठीक है, तो आप अगर यहाँ ठक्कर नगर के आजू बाजू में और निकोल में कहीं रह रहे हैं तो यहाँ एक बार ज़रूर और ज़रूर ज़रूर पधारे। ठीक है, तो मिलते हैं वीडियो में। તો મિત્રો, અત્યારે આ બધા ગોલા ખાય છે. આજે આપણા જસ્મીનભાઈ, પછી આ બધા અનનોન ફ્રેન્ડ છે. આ છે આપણા રવિભાઈ. રવિભાઈ, કેવા લાગે ગોલા?
સરસ સરસ.
સરસ છે. રૂપાંગભાઈ,
બોલો ને.
કેવા છે ગોલા?
એકદમ હાઈ ક્લાસ, હાઇજેનિક ગોલા.
હાઇજેનિક? હાઇજેનિક એટલે કઈ રીતે?
એમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ ન ઘટે. અત્યારે અત્યારે ફૂલ ધ્યાન ગોલા ખાવાનું.
મોઢા મેકો તો પાણી થઈ જાય. મોઢા મૂકો તો પાણી થઈ જાય એમ.
એવું છે.
પાછળ પાછળ આ ભાઈ દધી.
હવે આ ये आ ये अपना ये मेरा गोला लेके खड़ा है।
हाँ भाई, खाना है भाई, ये तो लेने पहले, ये तो हाथ ना खाने।
अभी खाना नहीं है तेरे को? मुरानी, कैसा है गोला?
અરે કાંઈ ઘટે નહીં આમાં. આમાં લગન જેવું જ હોય.
કાંઈ ન ઘટે, લગન જેવું જ હોય.
હા.
તો અત્યારે આ બધા ગોલા ખાય છે. હજી છ સાત જણા વાં છે, હજી ગોલા લેવા માટે લાઈનમાં ઊભા છે. તો અભિષેકભાઈ, કેવા છે ગોલા?
અરે મસ્ત મસ્ત, આ મજા આવી ગઈ હો, ઘરની યાદ આવી ગઈ. કાચી કેરી કાલા ખટ્ટા.
દાડમ દાડમ.
કાચી કેરી કાલા ખટ્ટા.
આય.
બેંગન.
बैगन।
તો ખૂબ જ હાઇજેનિક રીતે અને ખાવામાં તમને એકદમ મજા આવે ને એવા ગોલા. તમે બીજી વાર આવો, જો આ ભાઈ બીજી વાર લેવા જાય છે, તમે બીજી વાર આવો અને બીજી વાર તમને આવવાનું મન થાય એવા ગોલા છે. એટલે ગમે ત્યારે આવો તો કેસર ગોલામાં જરૂર ને જરૂર આવો. હું અત્યારે ગોલાની મજા માણું છું અને તમે વિડીયોની મજા માણો. તો મિત્રો, અત્યારે અમે બધા ગોલા ખાઈને આવી ગયા છે. અત્યારે હવે અમે જાશું બધા ઘરે. અને અત્યારે ઓલા એક ભાઈની ગાડીમાં પંચર પડ્યું છે, એનું કંઈક કરવું જોશે. અને પાછળ તમે જુઓ, ડાયરો જામ્યો છે બરોબરનો. હજી ચાર પાંચ જણા હજી આમ આડાઅવળા થઈ ગયા છે, પાછા આગળ આવશે, પછી બધા પોતપોતાના ઘરે જશે. અને આજ માટે એટલું જ છે. વિડીયો ગમતો હોય તો લાઈક કરતા જાજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.